ભાદરવી પાંચમ હોય આસ્થાળુ લોકો વ્રત, જપ, તપ કરી પુણ્યનું ભાથું બાંધે છે. આ પાંચમને ઋષિ પાંચમ તેમજ રખ પાંચમ કે સામા પાંચમ પણ કહેવામાં આવે છે. દિવંગતોના આત્મમોક્ષાર્થે અને શાંતિ અર્થે આજે તેમના પરિવારજનો પાંચમનું ફરાળ કરી પુણ્ય અર્પણ કરે છે. આ દિવસે ત્રિવેણી સંગમ થતો હોય તેવી નદીઓમાં સ્નાનનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ફરાળમાં સામો જમવામાં આવે છે અને સવારે દેવ દર્શન કરવાનો મહિમા અનેરું હોય છે. નમસ્કાર મિત્રો, આપ નિહાળી રહ્યા છો આપણી ચેનલ dharmik world. આપ સર્વેનો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું ઋષિ પાંચમ અથવા તો સામા પાંચમનો મહિમા અને વ્રતકથા. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. મિત્રો, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરી શરીર પર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી અને નહાવું. આજના દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ન ખાવું, સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી અને પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું અને એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. મિત્રો, હવે સાંભળીએ ભાદરવા સુદ પાંચમ એટલે કે સામા પાંચમ અથવા તો જેને આપણે ઋષિ પાંચમ તરીકે પણ ઓળખીએ છીએ તેની વ્રતકથા વિશે. જે વ્રતકથા આ મુજબ છે. વિદર્ભ ખાતે ઉત્તંક નામે પરિવાર સાથે રહેતા એક બ્રાહ્મણની આ વાત છે. તેની પત્નીનું નામ સુશીલા હતું. એક પુત્રીનું નામ સતમા હતું. એક પુત્રી પરણાવી હતી. પુત્ર ભણીને શાસ્ત્રોમાં પારંગત થયો. એક વર્ષમાં એની પરણાવેલી પુત્રી દૈવ યોગે વિધવા થઈ અને સાસરિયામાં કોઈ હતું નહીં. આથી તે પિયરિયામાં આવી. માતાએ એના દુઃખમાં ભાગ લીધો. તેને ધર્મ ધ્યાનમાં જીવ પરોવવા કહ્યું. પુત્રીના દુઃખના દિવસો જોયા પછી ઉત્તંકનું મન સંસારથી દૂર દોડી રહ્યું હતું. માનવ સેવા કરવાના કોડ જાગ્યા. તેની પત્ની તથા પુત્રીને ઉત્તંકને સેવામય જીવન વિતાવવાની હા કહી ગંગાના તીર પ્રાંતે ઉત્તંકે આશ્રમ બાંધ્યો. પોતાની પત્ની ને વિધવા પુત્રી સાથે રહેવા ઈચ્છતો હતો. આ ઈચ્છા તેણે પોતાના પુત્ર સમક્ષ વ્યક્ત કરી. પુત્રએ હા કહી સૌ આશ્રમ જીવન વિતાવવા લાગ્યા. ઉત્તંક આશ્રમમાં અનેક વિદ્યાર્થીઓ વિદ્યા પ્રાપ્તિ અર્થે આવવા લાગ્યા. આથી સરળતાથી ઉત્તંકનો જીવન નિર્વાહ પણ થવા લાગ્યો. પત્ની અને પુત્ર આશ્રમમાં આવતા માંદા અને દુઃખી માણસોની તન મનથી સેવા કરવામાં મગ્ન બન્યા. આશ્રમના ઝાડ નીચે એકવાર વિધવા સતમા ઘાસની પથારીમાં સૂતી હતી, ત્યાં કુદરતી કોપે તેનો ભરડો લીધો. તેના શરીરમાં પરુ વહેવા લાગ્યું તથા કીડા ખદબદતા દેખાયા. માતાની સતમા પર નજર પડી, એ રડી પડી. ઉત્તંકે પણ આ જોયું, એનું એ કાળજું કંપી ઉઠ્યું. ઉત્તંકે પુત્રીને ઘરમાં લેવડાવી ગરમ પાણીથી તેને નવરાવી. ઉત્તંક વિદ્વાન હતો. એણે સમાધિ ચડાવી પુત્રીની કરણી જોઈ. ઉત્તંકે આ કરણી પોતાની પત્નીને કહી, આપણી પુત્રી ગયા ભવે બ્રાહ્મણ પુત્રી હતી. રજસ્વલા સ્ત્રીએ ચાર દિવસ સુધી ઘરકામ ન કરવું જોઈએ, તેમજ સ્પર્શથી પણ દૂર રહેવું જોઈએ. ઘરકામ કરવાથી આપણી પુત્રીને પાપ નડ્યું છે, આથી તે કીડાઓથી ખદબદી રહી છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરેલી, સામા પાંચમ કરવાની હાંસી ઉડાવી હતી. પરભવના પાપથી એ વિધવા બની અને તેના દેહમાં કીડા પડ્યા. મારી પુત્રીએ ધર્મની ઘોર અવગણના કરી છે, હવે એનું નિવારણ શું? એમ ઉત્તંકને તેની પત્ની પૂછતી હતી. જવાબમાં ઉત્તંકે કહ્યું, જો એ અનાદર કરતી હતી તે વ્રત કરે તો તેની કાયા કંચન જેવી બની જાય. મઢુલીમાં સૂતી સૂતી તેની પુત્રી આ વાત સાંભળતી જ હતી. એ આવીને પિતાજીને કહેવા લાગી, મને એ વ્રતની વિધિ કહો, મારે તે વ્રત કરવું છે. ઉત્તંકે કહ્યું, આ વ્રતને ઋષિ પંચમી વ્રત પણ કહે છે. ભાદરવા સુદ પાંચમે આ વ્રત થાય છે. આજના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘીનો દીવો પેટાવવો. ત્યારબાદ નૈવેદ્યમાં ફળ ફળાદી મૂકવા. પછી મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સાથે વશિષ્ઠ એમ સાત ઋષિઓનું ધ્યાન કરવું. આજના દિવસે ઉપવાસ ન થાય તો ફળાહારમાં સામો લેવો. તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. જો આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો તેનું ફળ ઉત્તમ મળે છે. આ વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે.
પુત્રીએ મનોમન વ્રત કરવાનો નિર્ણય કરતા તેના શરીરની પીડા ઓછી થવા લાગી અને થોડા દિવસમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે ભાદરવા સુદ પાંચમના દિવસે પિતાજીએ કહ્યા પ્રમાણે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું અને તેના બધા જ દોષો નાશ પામ્યા. જે સ્ત્રીઓ સારા ભાવથી આ વ્રત કરે છે અને તે દિવસે ગુરુઓની પૂજા કરે છે, એમના અજાણપણે થયેલા દોષો બળીને ભસ્મ થઈ જાય છે અને તેમને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ઋષિ પાંચમના દિવસે સપ્ત ઋષિનો સંપૂર્ણ વિધિથી પૂજા કરી તથા કથા સાંભળવાનું મહત્વ રહેલું છે. આ દિવસે પાટિયા પર સાત ઋષિ બનાવીને દૂધ, દહીં, ઘી, મધ તથા જળથી તેમના પર અભિષેક કરવામાં આવે છે. તેની સાથે જ ચોખા, ધૂપ, દીપ, દીવો વગેરેથી તેમનું પૂજન પણ કરવામાં આવે છે. ત્યારબાદ કથા સાંભળીને ઘીથી હોમ કરવામાં આવે છે. આ વ્રત મહિલાઓ તથા યુવતીઓ માટે કરવાનું મહત્વપૂર્ણ ગણવામાં આવ્યું છે. આ વ્રત પાપોનો નાશ કરીને શ્રેષ્ઠ ફળ આપનારું છે. શાસ્ત્રો અનુસાર ઋષિ પાંચમ પર હળથી ખેડેલા અનાજનું સેવન કરવું અયોગ્ય માનવામાં આવે છે. જે મહિલાઓ ઋષિ પાંચમનું વ્રત કરે છે તે સવાર સાંજ બે સમય ફળો ખાઈને જ વ્રત કરે છે. મિત્રો, આ ઋષિ પાંચમની વાર્તા પૂર્ણ થઈ. આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે વધુને વધુ શેર કરજો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.